અરવલ્લી જિલ્લામાં પશુપાલકોમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. જણાવવા માંગીશ કે પશુપાલકોએ વિરોધ વચ્ચે અનોખી પહેલ કરી છે. જ્યાં બિલકુલ મોડાસાના વરથુ ગામના પશુપાલકોએ દૂધનું વિતરણ કર્યું. શામળાજી હાઈવે પર વાહન ચાલકોને દૂધ અપાયું. ચારસો લીટર દૂધમાંથી ત્રણસો પચાસ પાઉચ તૈયાર કરીને હાઈવે પર વિતરણ કરવામાં આવ્યું હતું. તો દૂધનો વેડફાટ ન કરી જરૂરિયાતમંદ લોકોને દૂધ અપાઈને અનોખી પહેલ કરી વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લામાં પશુપાલકોમાં રોષ હાલ પણ યથાવત જોવા મળી રહ્યો છે. તો આ વિરોધ વચ્ચે એક અનોખી પહેલ મોડાસાના વરથુ ગામના પશુપાલકો દ્વારા કરવામાં આવી છે. દૂધનું વિતરણ કરવામાં આવ્યું છે. જ્યાં શામળાજી હાઈવે પર વાહન ચાલકોને દૂધ અપાયું હતું. જણાવી દઉં કે ચારસો લીટર દૂધમાંથી ત્રણસો પચાસ જેટલા પાઉચ તૈયાર કરીને ત્યારબાદ હાઈવે પર તેનું વિતરણ કરાયું હતું. દૂધનો વેડફાટ ન કરી જરૂરિયાતમંદ લોકોને દૂધનું વિતરણ કરીને પશુપાલકોએ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ મામલે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અલ્પેશ રાઠોડ જોડાઈ ચૂક્યા છે. અલ્પેશજી, અરવલ્લી જિલ્લામાં પશુપાલકોમાં હાલ પણ રોષ યથાવત જોવા મળી રહ્યો છે અને પશુપાલકોએ એક અનોખી પહેલ કરી છે, શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસથી અરવલ્લી જિલ્લામાં છેલ્લા પાંચ છ દિવસથી દૂધનો જે પ્રશ્ન ઉભો થયો છે એમાં શરૂઆતના તબક્કે લોકોએ દૂધ રસ્તા પર ઢોળી દીધું હતું, પરંતુ જેમ જેમ સમજ આવતી ગઈ તેમ તેમ એનો સદુપયોગ ચાલુ કર્યો છે. આજે સવારે મોડાસા શામળાજી રોડ ઉપરના વરથુ ગામના લોકોએ અંદાજે ચારસો એક લીટર દૂધની એક એક લીટરનું પાઉચ બનાવી અને રસ્તા પર આવતા જતા લોકો અને જરૂરિયાતમંદ લોકોને વાહન ઉભું રખાવી અને અથવા તો ત્યાં પગે ચાલતા જતા હોય એ લોકોને એક એક પાઉચ આપ્યું હતું. એમ દૂધ ઢોળવાના બદલે કોઈના ઉપયોગમાં આવે તેવી રીતનું સદકાર્ય વરથુ ગામના યુવાનોએ કર્યું હતું. જી,
જી બિલકુલથી અલ્પેશજી, અરવલ્લી જિલ્લા ખાતે પશુપાલકોમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે શું લાગે છે આગામી સમયમાં પશુપાલકો કેવા પ્રકારના પગલાં લેશે અને તેઓની માંગણીઓ જો ન સંતોષાય તો તેઓ શું કરશે?
ચોક્કસથી પશુપાલકો મક્કમ બનેલા છે. સાબર ડેરીએ જાહેરાત કરી કે નવસો પંચાણું રૂપિયા પ્રમાણે તમને ભાવફેર આપવામાં આવશે, એટલે કે પાંત્રીસ રૂપિયા પ્લસ કરીને આપવામાં આવશે, પરંતુ આ ભાવફેર પશુપાલકોને માન્ય ના હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે કોઈ પણ દૂધ મંડળીઓ હજી સુધી દસ ટકા દૂધ મંડળીઓ ચાલુ થઈ નથી. સાબર ડેરીને રોજનું સોળ થી સત્તર લાખ દૂધ માઇનસ થઈ રહ્યું છે. એટલે એના પરથી એવો અંદાજ લગાવી શકાય કે હજુ પણ જો આ માંગણીઓ જે પશુપાલકોની છે કે ભાવફેર ટકાવારી પ્રમાણે આપવામાં આવે અને જે કેસો થયેલા છે, જે પશુપાલકો પર કેસો થયેલા છે પાછા ખેંચવામાં આવે અને તાકીદે એ જે પશુપાલકો કસ્ટડીમાં છે તેમને છોડવામાં આવે, એ મુદ્દે કદાચ આગામી દિવસોમાં ઘર્ષણ થાય તો પણ નવાઈ પામવા જેવું નહીં હોય. જી.
જી અલ્પેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અરવલ્લી જિલ્લામાં પશુપાલકોમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. પશુપાલકોએ વિરોધ વચ્ચે અનોખી પહેલ કરી છે. મોડાસાના વરથુ ગામના પશુપાલકોએ કર્યું છે દૂધનું વિતરણ. શામળાજી હાઈવે પર વાહન ચાલકોને દૂધ અપાયું હતું. ચારસો લીટર દૂધમાંથી ત્રણસો પચાસ જેટલા પાઉચ તૈયાર કરીને હાઈવે પર તેનું વિતરણ કરવામાં આવ્યું હતું. કહી શકાય કે પશુપાલકોએ વિરોધ વચ્ચે એક અનોખી પહેલ કરી છે. તો દૂધનો વેડફાટ ન કરીને જરૂરિયાતમંદ લોકોને હાઈવે પર વાહનો ઊભા રખાવી અને ત્યારબાદ દૂધનું વિતરણ કરવામાં આવ્યું હતું.